Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં ખાસ કરીને સંખેડા તાલુકામાં આભ ફાટ્યું. સવારે 4 વાગે, અર્લી મોર્નિંગ 4 વાગ્યાથી 6 વાગ્યા સુધીમાં 2 કલાક દરમિયાનની અંદર 123 મિલીમીટર એટલે કે 5 ઇંચ વરસાદ ખાબકી જતા સંખેડાથી હાંડોદ જવાના રસ્તા ઉપર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ઉચ્ચ નદીમાં ભારે પાણી આવ્યા હતા. આપણે જોઈ શકીએ છીએ, રસ્તા ઉપર પાણી ફરી વળતા સંખેડા સંપર્ક વિહોણું બન્યું હતું. હાંડોદની દિશામાં જતા વાહનો સંદર્ભે સંપર્ક વિહોણું બન્યું હતું. આજુબાજુના વિસ્તારના જે રેડિયલ રસ્તાઓ ચાલુ હતા, પરંતુ જે હાંડોદવાળો રસ્તો છે, જે મેઇન રસ્તો છે અને મેવાસ વિસ્તારને જોડતો રસ્તો છે, ત્યાં રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. આપણે જોઈ શકીએ છીએ, અહીં તળવી સમાજની વાડી નાગરવાડા જવાનો જે રસ્તો છે, ત્યાંથી આગળ જતાં જ આ સમસ્યા સર્જાઈ હતી. અને સંખેડાથી હાંડોદ રોડ ઉપર સામાન્ય પાણી નહોતું ભરાયું, પરંતુ જે રીતના આપણે દ્રશ્ય જોઈ શકીએ છીએ, બાઇક લઈને એક સવાર જ્યારે નીકળ્યો ત્યારે લાંબા અંતર સુધી અને આ રીતે જોખમ લઈને બાઇક લઈ જવું, ચોમાસા દરમિયાન વરસાદ ખાસ પડતો હોય અને જ્યારે અતિશય રેલ આવી હોય ત્યારે જોખમ ન લેવું જોઈએ. આ પ્રકારના જોખમી દ્રશ્યો પણ ખૂબ જ જે નજરે પડી રહ્યા છે અને લોકો જોખમ લઈને બાઇકો લઈને નીકળી રહ્યા છે. જોઈ શકીએ છીએ કે અડધા ઉપરનું પૈંડું પાણીમાં ડૂબી ગયેલું એવા દ્રશ્ય પણ આપણે જોયા. આ જુઓ તમે, પૂરપાટ પાણી, હજુ તો ચોમાસાની પ્રારંભ જ થયો છે, દરમિયાનની અંદર ચોમેર રેલ આવેની જે પરિસ્થિતિ સર્જાય છે. 123 મિલીમીટર વરસાદ માત્ર 2 કલાક દરમિયાનની અંદર આભ ફાટ્યું હતું સંખેડા પર અને આભ ફાટેલા દ્રશ્ય દરમિયાનની અંદર પહેલાં પહેલું જે રેલ આવી એ સંખેડાને ધમરોડીને જે વરસાદ આવ્યો, એક સ્ટ્રોંગ સ્ટોર્મ જે સંખેડાને ધમરોડીને નીકળી ગયો, તેને લીધે ચોમેર પાણી પાણી જે દ્રશ્ય નજરે પડી રહ્યા છે.
ઉચમાં બી બહુ બહુ પાણી આવી ગયું.
આ વિડીયો આખો વિડીયો ઉતારી દેવાનો. આજો આ ભાઈ બંધો આજે.
જો કઈ કઈ પાણી હશે તને તો.